એશિયાઈ સિંહ ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ આખા ગુજરાત અને દેશની પણ શાન છે. સિંહ અને સિંહણ એ ગીરનું ઘરેણું છે. સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના વિસ્તારોમાં સિંહ પરિવાર વસવાટ કરે છે અને સિંહ પરિવારમાં પણ અનોખું નામ ધરાવતી આ સિંહણનું નામ છે રાજમાતા, જેના નામે વિશ્વની અંદર ત્રણ રેકોર્ડ નોંધાયેલા છે કે જે હજી સુધી કોઈ તોડી શક્યું નથી. સૌથી વધુ ઓગણીસ વર્ષનું આયુષ્ય ભોગવવાનો વિશ્વ વિક્રમ ઉપરાંત મુક્ત વિહરતી સિંહણ દ્વારા સૌથી વધુ બચ્ચાઓને જન્મ આપવાનો વિશ્વ વિક્રમ પણ તેના નામે છે. રાજમાતા સિંહણે તેના જીવનકાળમાં સાત વખત બચ્ચાને જન્મ આપ્યો હતો. આ ઉપરાંત રાજમાતાએ સૌથી મોટી ઉંમરે અઢાર વર્ષે માતા બનવાનો પણ વિશ્વ વિક્રમ બનાવ્યો હતો.
જે રાજમાતા જે છે અમારા વિસ્તારને સમગ્ર વિશ્વમાં એણે પ્રસિદ્ધ બનાવેલો. આ સિંહણ જે છે એના સમગ્ર વિશ્વમાં મુખ્ય ત્રણ વર્લ્ડ રેકોર્ડ જે એશિયાટિક લાયન માટે પણ કહેવાય, જેમ તે એણે વાઇલ્ડમાં સૌથી વધારે બચ્ચાને જન્મ આપ્યો હતો. આ ઉપરાંત એણે સૌથી વધારે આયુષ્યથી એ વાઇલ્ડમાં જીવનાર સિંહણ હતી અને આ ઉપરાંત અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે પણ એણે બચ્ચાને જન્મ આપ્યો હતો. એમ આ જે સિંહણ જે છે એમના ત્રણ વર્લ્ડ રેકોર્ડ છે.
સમગ્ર વિશ્વમાં મુક્ત વિહરતી સિંહણોમાં સૌથી વધુ ઓગણીસ વર્ષનું આયુષ્ય આ રાજમાતા સિંહણે ભોગવ્યું હતું. ગીર જંગલ બહાર નીકળીને શેત્રુંજી નદીના કાંઠે અઢી દાયકા પહેલા પોતાનું સામ્રાજ્ય જમાવનાર રાજમાતા સિંહણે ક્રાંકચ પંથકને વિશ્વભરના નકશામાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું હોય તેમ ગામ લોકોએ આ રાજમાતાની સ્મૃતિમાં ગામની સીમમાં તેમની એક પ્રતિમા સ્થાપિત કરી છે. અહીંથી જ આ સાવજ કુળ વિસ્તરીને અન્ય વિસ્તારોમાં પણ સ્થાયી થયો હતો. રાજમાતા અને તેના પરિવારના સાવજોની રક્ષા માટે આ વિસ્તારના લોકોએ મોટો ભોગ પણ આપ્યો હતો અને હવે તેની સ્મૃતિ કાયમ જળવાઈ રહે તેવું કામ ગામ લોકોએ કર્યું છે. લીલિયા તાલુકાના વન્ય પ્રાણી પ્રેમી રાજન જોશીએ જણાવ્યું કે આ સ્મારક બનાવવાનો વિચાર વર્ષ બે હજાર વીસમાં આવ્યો હતો, જ્યારે આ સિંહણનું બેસણું રાખવામાં આવ્યું હતું. આ સ્મારક બનાવવામાં સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેન્દ્રભાઈ ખુમાણ, મનોજભાઈ જોશી, ડોક્ટર જલપાન રૂપાપરા, ડોક્ટર પૂર્વેશ કાચા, ભરતભાઈ ખાચર આવા સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓ તથા ક્રાંકચના લોકોએ અગત્યની ભૂમિકા ભજવી હતી.
આ વિસ્તારમાં જો આપણે વાત કરીએ તો વર્ષ બે હજારની સાલથી એ સિંહણે પૂરેપૂરું અહીંયા જે સિંહોનું સામ્રાજ્ય છે એ સામ્રાજ્ય ઊભું કર્યું અને એ જ એથી જ આ વિસ્તારમાં એને રાજમાતાના નામે પ્રસિદ્ધ બની. આ ઉપરાંત વર્ષ બે હજારને ત્રેવીસમાં ત્રેવીસ ચોવીસમાં આપણે જોઈએ તો અહીંના જે પ્રજાજનો છે એણે અહીંના વાઇલ્ડ લાઈફ પ્રેમીઓ જે છે એ બધાએ એમનું સ્ટેચ્યુ જે છે એ પણ બનાવ્યું. જ્યારે એનું મૃત્યુ થયું ત્યારે એ મૃત્યુ સમયે એની પાછળ સત્યનારાયણ ભગવાનની કથાની પણ સહિતની બાબતો કરી હતી. અને આ રાજમાતા સિંહણના લીધે જ અમારો જે લીલિયા વિસ્તાર છે એ પૂરા વર્લ્ડમાં ફેમસ બન્યો છે.
રાજમાતા વિશે તો જેટલી વાત કરીએ ને એટલી ઓછી છે, કારણ કે રાજમાતાનો દરજ્જો એને એવો ધરોહર મળી છે કે એ આ વિસ્તારની અંદર જે અત્યારે સિંહોનું રામ સામ્રાજ્ય છે ને એની પાછળનું કારણ પણ રાજમાતા છે. અને સૌથી અગત્યની બાબત કહીએ તો રાજમાતાને આમ તો જોઈએ તો અમે બે હજાર આઠથી જોતા આવીએ છીએ. અને રાજમાતાની જે પહેલાં એક બીજું નામ હતું કે એના ગળાની અંદર જે બેલ્ટ હતો ને એટલે પટ્ટાવાળી સિંહણ તરીકે ઓળખાતી, પણ એનો જે જુસ્સો અને એને જે એની આમ માનો કે આભા હતી ને એ લોકો જોઈને એવું કહેતા કે ભાઈ એ વિસ્તારમાં પટ્ટાવાળી બેઠી છે, આપણીથી ત્યાં જવાય નહીં, એવી એની આણ વર્તાતી હતી. પણ સમય જાતા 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 એનું પ્રાઇડ વધતું ગયું, એમ એમ એના દરજાની અંદર ફેર આવ્યો ને એનું ખરેખરનું જીવન એવું થઈ ગયું કે જે આપણા રાજવી પરિવારોની અંદર જે રાજમાતા જીવતા હતા એવી રીતે એનું જીવન થઈ ગયું હતું કે એ આમ બેઠા હોય ને માનો કે એ સિંહણને આપણને સિંહણ બેઠી હતી એવું કહેવાનું મન ન થાય, પણ રાજમાતા સિંહણ બેઠા છે એવું આપણને કહેવાનું મન થાય. એ એ એનું એવું જીવન હતું. અને બીજા નંબરની અંદર સૌથી જોઈએ ને તો આ સિંહણ સૌથી વધારે વિસ્તારની અંદર વિહરી છે, સૌથી વધારે બચ્ચા આપ્યા છે અને સૌથી લાંબી આયુમાં રાજમાતા જીવ્યા છે.
સ્થાનિક પત્રકાર મનોજ જોશીએ આગળ જણાવ્યું કે રાજમાતા પ્રત્યે ન માત્ર ગીર પરંતુ ગોંડલ અને ઉપલેટા પંથકના લોકોમાં પણ પ્રેમ જોવા મળ્યો હતો. દિવાળીની એક રાતે રાજમાતાનું લોકેશન ટ્રેસ થયું અને ત્યાંથી તેનું રેસ્ક્યુ કરીને તેને જૂનાગઢના સક્કરબાગમાં લાવવામાં આવી હતી. ત્યારે ગ્રામ પંચાયત સહિત ગ્રામજનોએ સરકારને પત્ર લખ્યો હતો અને રાજમાતા સિંહણ પરત પોતાના વિસ્તારમાં છોડવાની માંગ કરી હતી.
અગત્યની બાબત એ કહું કે બે હજાર પંદરની જે સિંહ ગણતરી હાલતી હતી શેત્રુંજીની અંદર માનો કે વન વિભાગ દ્વારા જ્યારે વન વિભાગના કર્મચારીઓ દ્વારા સિંહની ગણતરી માટેની જે કાંઈ તૈયારીઓ, સિંહના જે બધા માર્કિંગ થતા હતા, પણ રાજમાતા એકાએક આવવું અને કાંઈક એણે એવું ચિહ્ન આપ્યું તો ક્ષણમાં એટલે ગણતરીની મિનિટોમાં જે શેત્રુંજીના પટમાં ભેગા થયેલા જુદા જુદા સ્થળે સિંહો હતા એ બધા સ્થળાંતર કરી ગયા. એટલે એક એમ જોઈએ ને તો એના પ્રાઇડની અંદર પણ એની આન વર્તાતી હતી. પછી આ રાજમાતા સિંહણ માટે લઈએ તો લીલિયાથી લઈને ગોંડલ સુધી, ઉપલેટા સુધી, અને ગોંડલની અંદર તો દિવાળીની રાત્રે એમનું લોકેશન થયું હતું ને ત્યાંથી એનું રેસ્ક્યુ કરી અને જુનાગઢ સક્કરબાગમાં લઈ ગયા હતા. પણ આવો ક્યારેક જ દાખલો જોવા મળે કે ભાઈ એ વિસ્તારમાંથી પ્રાણીને અન્ય જગ્યાએ લઈ જવામાં આવ્યું હોય અને એ જ વિસ્તારની પ્રજા જ્યારે એ પ્રાણી અમને પાછું આપી દ્યો એવી માગણી કરતો હોય તો મને એવું લાગે છે કે આ વાઇલ્ડ લાઈફની અંદર પહેલો વહેલો દાખલો છે. અહીંની ગ્રામ પંચાયતથી લઈ અને સિંહ પ્રેમીઓએ એક સરકારશ્રીને પત્ર લખ્યો કે અમારી સિંહ જે સિંહણ જે રાજમાતા છે કે અમારી બેલ્ટવાળી છે કે પટ્ટાવાળી સિંહણ છે એ અત્યારે સક્કરબાગમાં છે, તેને અમારા વિસ્તારમાં ફરી પાછી છોડવી જોઈએ. એટલે રાજમાતાની પ્રત્યેનો આ વિસ્તારની પ્રજામાં ખૂબ જ પ્રેમ રહ્યો છે અને એનો મોભો મોટો હતો, પણ એણે કોઈ દિવસ કોઈને હાવ કર્યું એવો દાખલો અમને જોવા મળ્યો નથી. અને તેથી જ આ વિસ્તારની પ્રજાએ એનું એક સ્ટેચ્યુ ક્રાકત નજીક આપણે બવાડી જઈએ એટલે આ બે ઊભ આપણે સાંજે પસાર થતા હોય તો આપણને એમ લાગે કે રાજમાતા અહીં ઊભા છે. અને ઘણીવાર એવું હવે સાંભળવા મળે છે કે એના સ્ટેચ્યુની નજીક આવી અને આ પ્રાઇડના જે આ આ ગ્રુપના જે સિંહો છે એ બેસે છે. તો મને એવું લાગે છે કે એના પરિવારજનોને એના જે આ સ્વજન જે ગુમાવ્યા છે એની નીચે એને કંઈક ઠંડક મળતી હોય.
વન વિભાગ માટે પણ રાજમાતા સિંહણ ખાસ હતી, તેથી તેના પર ખાસ નજર પણ રાખવામાં આવતી હતી. આ ઉપરાંત અન્ય વન્ય પ્રાણીઓ માટે કામ કરતી સંસ્થાઓ અને સંશોધકોને પણ રાજમાતા સિંહણ પ્રત્યે લગાવ બંધાયો હતો. રાજમાતા સિંહણ સાથેની ખાસ વાતોને જણાવતા વન્ય અધિકારી આરાધના સાહુએ જણાવ્યું હતું કે તેની અમરેલી, લીલિયા, ક્રાંકચ, રાજુલા જેવા વિસ્તારોમાં વર્ષો સુધી ખૂબ જ ગતિવિધિ રહી હતી અને તેણે ઘણા બધા બચ્ચાઓને જન્મ પણ આપ્યો હતો અને ઘણું લાંબુ આયુષ્ય ભોગવ્યું હતું.
RAJMATA LION જે છે એ લાયનેસ પણ જે છે પર્ટિક્યુલરલી અમરેલી વિસ્તારમાં અને લીલિયા, ક્રાકચ અને રજુલા આ બધા વિસ્તારમાં એના બહુ એના મૂવમેન્ટ હતા અને વર્ષો સુધી એના મૂવમેન્ટ રહ્યા. અને આ જે લાયન છે એના બાબતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અને બીજા એનજીઓ અને જે માણસો છે, સંશોધકો છે, એના બાબતમાં થોડા ઘણા સંશોધન પણ કર્યા હતા. અને એના સિવાય જે છે એ લાયનેસ પણ જે છે એ ઘણા સમય સુધી આ એરિયાને ડોમિનન્ટ કરીને રાખ્યા હતા. અને આ લાયનેસ જે છે એ ઘણા વખત લીટર આપ્યા અને એના જે કબ્સ જે છે એ સક્સેસફુલી એ કબ્સને રેઝ કરી શક્યા. એટલા માટે એના જે નંબર ઓફ કબ્સ અને જે નંબર ઓફ કબ્સ જે સર્વાઈવ કર્યા એ વિસ્તારમાં એના સંખ્યા બહુ હતા. અને because it was a dominant female of that area, તો એટલા માટે એ ઘણા વખત જે છે બીજા બીજા લાયન્સ સાથે એના મિટિંગ પણ થયા હતા અને ઘણા બધા બચ્ચા આના આવ્યા હતા.
આપણા દેશના ઘણા ગામોના પ્રવેશદ્વારો અને શહેરોના ખાસ વિસ્તારોમાં અનેક મહાપુરુષોની પ્રતિમાઓ જોવા મળતી હોય છે, પરંતુ કોઈ પ્રાણીની પ્રતિમા બની હોય તે ભાગ્યે જ જોવા મળે છે. પરંતુ રાજમાતા સિંહણની પ્રતિમા બનાવીને ક્રાંકચ પંથકના લોકોએ તેના પ્રત્યે પ્રેમ અને સિંહો પ્રત્યે આદરની લાગણી વ્યક્ત કરી છે. અમરેલીથી ધ્રુવિક ગોંડલિયાનો અહેવાલ, ETV Bharat, હૈદરાબાદ.